વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો ઓગણપચાસ પોઈન્ટ ચારસો દસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા ચાર લાખ ચોરાણું હજાર સોના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી અંકલેશ્વર શહેર એ division police. Police inspector Shri H B Gohil, Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓની ઉપરોક્ત સૂચના અન્વયે પોલીસ સ્ટાફના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમી મળેલ કે એક સફેદ રંગની Hyundai Verna four wheeler car number G J સોળ બીબી નવ્વાણું પંદરની સુરતી ભાગોળથી ઉમરવાડા તરફ જતી હોય, જે શંકાસ્પદ લાગતા ગુજરાત ગેસ કંપની પાસે પોલીસ ચેક પોઈન્ટ સદર Verna four wheeler car number G J સોળ બીબી નવ્વાણું પંદરમાં ગેરકાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થ પૈસા કમાવાના ઈરાદે અન્ય વેચાણ કરવા માટે રાખી હેરાફેરી કરે છે. જે આધારે રેડ કરતા આરોપીના કબજા ભોગવટામાંથી બિન અધિકૃત રીતે વગર પાસ પરમિટે માદક પદાર્થ ગાંજા જથ્થા સાથે પકડાયેલ આરોપી તથા નહીં પકડાયેલ આરોપી વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી Narcotics Drugs and Psychotropic Substance Act under ગુનો રજીસ્ટ્રેશન કરવામાં આવ્યો હતો.